Surat મહાનગરપાલિકાનો મલાઈદાર વિભાગ એટલે કે શહેરી વિકાસ વિભાગ, અને તેમાં પણ મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગ તો સોનાની ખાણ હોય તેમ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓમાં કહેવાય છે. હાલમાં તો Surat મહાનગરપાલિકાના મધ્યસ્થ શહેરી વિકાસમાં એક હતું શાસન ચલાવનાર વિજય દેસાઈ સામે એસીબીએ આવક કરતાં વધુ સંપત્તિની તપાસ શરૂ કરી છે. ત્યારે વિજય દેસાઈના ચહિતા એવા તેજસ પટેલની પણ તપાસ થાય તો અનેક રહસ્યો પરથી પડદા ઉચકાય તેવી ચર્ચા Surat મહાનગરપાલિકાના પરિસરમાં જોવા મળી હતી.
Surat મહાનગરપાલિકામાં હાલ વિવિધ વિભાગમાં ભ્રષ્ટાચાર ઉદયની જેમ ઘર કરી ગયો છે અને તેમાં પણ શહેરી વિકાસ વિભાગ તો ભ્રષ્ટાચારીઓ માટે સોનાની ખાણ સમાન છે. હાલ આપણે વાત કરી રહ્યા છે Surat મહાનગરપાલિકાના મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગની. Surat મહાનગરપાલિકામાં મધ્યસ્થ શહેરી વિકાસ આ વિભાગનું ગઠન થતાં જ વિજય દેસાઈએ મળતિયા રાજકીય ગોડફાધરોના સહારે તેના પર કબજો કરી લીધો હોય તેવી વાત Surat મહાનગરપાલિકાના વર્તુળોમાં હાલ જોવા મળી હતી. જોકે હાલમાં જ વિજય દેસાઈ વરાછા ઝોનમાં ફરજ બજાવે છે, ત્યારે વિજય દેસાઈએ વીસ વર્ષથી વધુ સમય સુધી Surat મહાનગરપાલિકાના મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગમાં કામ કર્યું હોય, એક હતું શાસન ચલાવનારા વિજય દેસાઈનો પાપ જાણે છાપરે ચડીને પોકાર્યો હોય તેમજ હાલમાં જ એસીબી દ્વારા વિજય દેસાઈની આવક કરતાં પણ વધુ સંપત્તિની તપાસ શરૂ કરાઈ છે. ત્યારે વિજય દેસાઈએ તો એસીબીની હાથમાં આવી ગયો છે. જોકે હવે તેમના મધ્યસ્થ શહેરી વિકાસમાં ચીપકી બેસેલા સહિતના અધિકારીઓ પણ સામે એસીબી દ્વારા તપાસ દોરાય તો નવા જૂની થાય તેમ છે. આવી ચર્ચાઓ Surat મહાનગરપાલિકાના પરિસરમાં પણ જોવા મળી રહી છે. વિજય દેસાઈના સૌથી ચહિતા અધિકારી એવા તેજસ પટેલ, કે જેની એટીપીટી તરીકે Surat મહાનગરપાલિકામાં નિમણૂક કરાઈ હતી, તે જગ્યા માત્ર ટીપી માટેની જ હતી. જોકે તેમ છતાં વિજય દેસાઈના આશીર્વાદથી વર્ષોથી તેજસ પટેલ મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગમાં સેવા આપી રહ્યો છે. જેઓ સામે જો એસીબી દ્વારા તટસ્થ તપાસ થાય તો વિજય દેસાઈ સહિતના અનેક ટોળકીમાં સામેલ કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓને પણ કોલ ખુલે તેમ છે. હાલમાં તેજસ પટેલ દ્વારા વિજય દેસાઈની જાણે જગ્યા બનાવી લીધી હોય તેમ એક હતું શાસન મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગમાં શરૂ કરાયું છે. ત્યારે એસીબી દ્વારા તેજસ પટેલ સામે પણ તપાસ લંબાવાય તો અનેક માથાઓના પગતળે રેલો આવી શકે તેમ છે. મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગમાં ફરજ બજાવનારા તેજસ પટેલના કારનામાઓ કે જેમાં મનપાની ગાઈડલાઈન બહાર જઈ કરેલી કામગીરી અંગે જોતા રહો G twenty four news channel. Azhar Qureshi સાથે પ્રકાશવાળા, G twenty four news.